આજે જેતપુર પાવી એપીએમસી ખાતે જેતપુર પાવી વેપારી મંડળ અને જેતપુર પાવીના આજુબાજુના ગામના તમામ આગેવાનો ઉપસ્થિત રહીને જે ભારત પુલ તૂટી ગયો એ સંદર્ભે ચર્ચા કરી. આ પ્રસંગે મારી સાથે જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ, જેતપુર પાવીના લોકપ્રિય ધારાસભ્ય જયંતિભાઈ, ઉમેશભાઈ અને જેતપુરમાં તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા અને એમણે જે એમની લાગણી હતી એ અમારી સમક્ષ રજૂ કરી અને સરકાર પણ આ સંદર્ભે કટિબદ્ધ છે અને ભારત પુલ વહેલામાં વહેલી તકે બને એના માટે કટિબદ્ધ છે. આ સંદર્ભે અમે આ જિલ્લાના તમામ આગેવાનો અને સંગઠનના આગેવાનો સાથે મળીને ભારત સરકારને રજૂઆત કરીશું અને વહેલીમાં વહેલી તકે પુલનું પણ કામ શરૂ થાય અને ડાયવર્ઝન પણ વહેલી તકે બને એ સંદર્ભે અમે કટિબદ્ધ છીએ.